દશરથજીના કુળદેવ કોણ છે? શ્રી રંગ, રંગ ભગવાન. ભગવાન નારાયણનું જ એક રંગ ભગવાન. ટ્રિચિનાપલ્લી જે ગયું હશે એને ખબર હશે, રંગ ભગવાનનું બહુ મોટું મંદિર છે ટ્રિચિનાપલ્લી. એક મંદિર મેં વૃંદાવનમાં પણ દર્શન કર્યા, ભગવાન રંગનું મંદિર છે. આખી જિંદગી ભગવાન રંગની પૂજા કરી દશરથજીએ, પણ જ્યારે રામજીને વનવાસ થયો એટલે કે કૌશલ્યા કૈકેયીજીએ બે વરદાન માંગ્યા અને બે વરદાન આપવા પડ્યા, કારણ કે પ્રાણ જાય પર વચન ન જાય, એટલે વચન આપવા પડ્યા. અને પછી દશરથજીએ વિચાર કર્યો કે ભગવાન મેં વચન આપ્યા છે એટલે મારથી પાછું નહીં ફરાય, પણ ભગવાન રામ એને એવી બુદ્ધિ સૂજે કે ઈ મને આવીને એમ કહી દે કે બાપુજી તમારા વચન તમે પાળો, હું વનમાં નથી જવાનો. આવું જો મને રામજી કહી દે તો મારું કામ થઈ જાય. હવે એક રાતનો સમય છે, સવારે રામને ખબર પડશે. એ પહેલા એટલે તમે જુઓ, આખી જિંદગી ભગવાન રામનું યજન, ભગવાન રંગનું યજન કર્યું, ભગવાન રંગની પૂજા કરી, પણ એક રાતનો સમય હતો ત્યારે દશરથજીએ રંગ ભગવાનને યાદ નથી કર્યા, મહાદેવજીને યાદ કર્યા છે કે જલ્દી મારી પર પ્રસન્ન થાવ અને હવે આ મારી પર જે આ મુશ્કેલી આવી છે.